ચાલો મિત્રો, કેમ છો બધા? અમે પણ મજામાં છીએ, તમે પણ મજામાં હશો. સર્વ મિત્રોને જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે મિત્રો બનાવ્યા છે ઝીણા લોટ ઘઉંની રોટલી. આપણી રોટલી બને ને પાતળો ઝીણો લોટ ઘરે દરી નાખ્યો, એકદમ મેંદા જેવો. તો આનું આપણે શું બનાવવાનું છે મિત્રો? હોળી આવે છે એટલે એની સેવા પાડવાની છે ઘરે, બજારમાં મળે એવી જ રીતે. હવે બજારમાં તો આપણે શું નાખતા આપણને ખ્યાલ નથી અને અમે બજારની ખાતી પણ નથી, ઘરે જ બનાવીએ છીએ. તો આપણે લીધો છે આ 1.5 વાટકી લોટ ઝીણો. ઓકે મિત્રો, તો હવે આપણે અડધો કપ લીધો છે દેશી ઘી ઘરે બનાવેલું. અને આપણે એકદમ મસ્ત રીતે મસળી નાખવાનું છે, મિક્સ કરી લેવાનો છે અને કમ્પ્લીટ અંદર લોટમાં ભળી જાય ને એ રીતે આપણે આમ કથરોટ ફેરવતા ફેરવતા બધો મિક્સ કરી લેવાનો. જો આવી રીતે એકદમ થઈ ગયો ને સરસ. જો એકદમ આખો લોટ અંદર તેલવાળો, એટલે સોરી ઘીવાળો બની ગયો છે મસ્ત રીતે. એટલે આની અંદર મિત્રો આપણે શું નાખવાનું? કંઈ જ નથી નાખવાનું. હવે આને આપણે બાંધવાનો છે રોટલી કરતાં પણ ઢીલો, બરાબર મિત્રો? તો આપણે સાદું પાણી લીધું છે, ઠંડુ માટલાનું પાણી લેવાનું, ફ્રીજનું નહીં લેવાનું મિત્ર. અને આને હવે આપણે મસ્ત રીતે બાંધી લેવાનું, આમ દબાવીને બાંધવાનો નથી, બરાબર? તો તમારી સેવ કડક બનશે અને પોચા હાથે બાંધવાનો છે. એકદમ બહાર દઈને મસળશો તો મિત્ર કડક બનશે સેવ, એટલે આપણે એકદમ દબાવીને બાંધવાનો ન, બરાબર ને? એટલે આ રીતે મસ્ત રીતે પોલા હાથે એકદમ જોઈએ એ રીતે પાણી નાખતું જવાનું છે મિત્રો. આમાં તો કેટલી બધી સેવ ઘણી બધી પડશે. અને આને તમે તડકા અત્યારે સારા એવા પડે છે, એક દિવસની અંદર તમારી સેવ થઈ જાય છે રેડી. પછી આને સહેજ તેલનો અથવા ઘીનો કોટ કરી અને આને આપણે 5 મિનિટ ઢાંકી રાખવાનો છે મિત્ર. જો આજે પણ તમને કડક પડે છે, જો છે ને, એટલે પાણી નાખીને એને આપણે મસ્ત કરી દેવાનો છે. કડક હશે તો તમને પાડવામાં પણ મજા નહીં આવે અને તમે જ્યારે બનાવશો ત્યારે સેવના કટકા થઈ જશે. માત્ર કડક લોટ ના હોવો જોઈએ મિત્રો, એ ખાસ ધ્યાન રાખજો. બજાર કરતાં પણ સરસ બને છે. જો આ રીતે આવી ઢીલી કરવાની લોટ અને હવે આનો ગુલ્લો કરી આપણે અને મસ્ત રીતે માવા જેવો ગુલ્લો કરી આમ અને 5 મિનિટ રાખી દેવાનું. ઘી અથવા તેલનું કોટ કરવાનું ભૂલશો નહીં, કેમ કે મિત્ર જો એમને મૂકી રાખશો તો લોટ તમારો ચીકણો બનશે અથવા તો કડક બની જશે. આ રીતે ઘી લગાવી દેવાનું, ઘી અથવા તેલ કોઈ વાત નહીં. આ રીતે આ કોટ કરી દીધો, હવે આને 5 મિનિટ ઢાંકીને રાખી દેવાનું. ઓકે, મિત્રો, આપણો લોટ જો સરસ એકદમ માવા જેવો થઈ ગયો ને, ગાયના દૂધનો માવો હોય ને આવો લોટ કરવાનો. હવે આપણે એને આ રીતે મસ્ત કરી દેવાનો, આ રીતે લુવો બનાવવાનો. અને આપણે સંચો છે ને એની અંદર આપણે તેલ લગાવી દીધું અને જારી મૂકી દીધી, બરાબર. હવે આને અંદર ભરી દેવાનું છે. તો આપણે આખો ભરી દેવાનો મસ્ત રીતે, આ રીતે ભરી. એકદમ ઇઝી છે મિત્ર, સેવ બનાવવી બહુ જ સરસ. એની ઉપર સેજ તેલનું કોટ કરી દેવાનું જો આ રીતે, બરાબર. અને હવે એની અંદર આપણે છે ને બીજી એક જારી છે, કોઈ બી ઝીણી જાડી લો, નો પ્રોબ્લેમ. એ પર તેલ કરીને ઉપર ઊંધી વારી દેવાની, જેથી કરીને તમારો લોટ ઉપર ન આવે ને બધી સેવ કમ્પ્લીટ બની જાય. અને આ રીતે આપણે બંધ કરીને મિત્ર સેવ પાડીશું. મિત્રો, આપણે સંચામાં ભરી લીધી છે. હું તમને પ્રેક્ટિકલ આ જારીની અંદર બતાવું, પછી આપણે બધું જ ધાબા ઉપર બધી છૂટી છૂટી સરસ ગૂંચળા પાડી અને આપણે સૂકવી દેવાના. આ જે તેલવાળી કરી દીધી, આની ઉપર તમારે પાડી તાપમાં ન બેસવું હોય ને તો આમાં પાડી પછી ઉપર જઈને આવી રીતે ઊંધી પાડી દો એટલે તમારી સેવ અંદર પાથેણામાં જતી રહે. તો તમારે તડકે બેસીને નહીં, ઘરમાં જ થઈ જાય. અને ઉપર બેસીને કરવું હોય તો બી આવી ગૂંચળા આપણે પાડતા રહેવાના. હવે મિત્રો આ રીતે આપણે છે ને મસ્ત રીતે પાડી દેવાની છે. જો આ રીતે મિત્રો આપણે અંદર નાખી મસ્ત રીતે આપણે ગૂંચળું બનાવી દેવાનું છે આ ઘઉંની સેવનું આખું, બરાબર. મિત્રો, આ રીતે આપણે સેવ મસ્ત રીતે ગૂંચળા પાડી લેવાના અને પછી આપણે ધાબા ઉપર નાખી આવવાના પાથેણામાં. અને ડાયરેક્ટ તમારે પાથેણામાં નાખવી હોય તો પણ તમે આવી રીતે ગોળ ગોળ ગૂંચળા મસ્ત રીતે પાડી લેવાના, એટલે આખી ડીશ તમારે આટલી મોટી થશે. પછી આપણે એને કેવી રીતે બનાવવાની, બધાની બનાવવાની રીત અલગ હોય છે મિત્રો, એટલે આપણે પણ એ પણ બતાવશું, બરાબર મિત્ર? ઓકે. જો મિત્રો આપણે આ રીતના ગૂંચળા પાડ્યા છે, બધા આ રીતે પાડી દેવાના અને અગાસી ઉપર બધા સૂકવી દેવાના. તાપ અત્યારે સારો પડે છે એટલે મિત્ર મસ્ત રીતે આપણા ગૂંચળા બધા સુકાઈ જશે. કેવી રીતે બનાવવાની રેસીપી એ પણ આપણે જોઈશું. ઓકે મિત્રો, આપણી ઘઉંની સેવ મસ્ત રીતે બની ગઈ છે. જો કેવા સરસ પડ્યા છે, ચકેડા પડ્યા છે ને. અને આ કેવી રીતે બનાવવાની એની 2 થી 3 ટાઈપની પદ્ધતિ છે. તો આપણે જો આ પાણી ગરમ થઈ ગયું, બરાબર, એક લોટો પાણી લીધું છે, તો આની અંદર આપણે આ ટુકડા મેં કર્યા છે, આખા આપણા ગોળ ચક્કર હતા એના ટુકડા કરી દીધા છે. હવે આને પાણીમાં નાખી અને બાફવાની છે. આ બાફી કાઢવાની, બરાબર? આવી રીતે આપણે જેટલા મેમ્બર હોય ને એ પ્રમાણે આપણે નાખીને બાફવાની છે. તો આપણે કેટલા સભ્ય છીએ એ પ્રમાણે તમારે બાફી કાઢવાની. બાફશો એટલે મસ્ત રીતે પકાઈ જશે આ રીતે. અને કેટલી વાર રાખવાની છે મિત્રો આપણે? 3 મિનિટ, ઓનલી 3 મિનિટ. અને આને ફૂલ ગેસે મસ્ત રીતે બાફી કાઢવાની છે. અને હા, બીજી રીતે કેવી રીતે કરવાની છે આપણે, કે આને એકદમ ભાંગીને કાઢવાની છે, એકદમ આવી રીતે સાવ ભાંગી નાખવાની. આમ સાવ ભાંગી પછી આને ઘીમાં શેકી નાખવાની. એક તો મસ્ત રીતે, બહુ ફાસ્ટ ગેસે નહીં અને મીડિયમ ગેસે, અને શેકી કાઢવાની. પછી લેવાનું દૂધ. દૂધ ઠંડુ ના હોવું જોઈએ મિત્રો. પછી એને દૂધ ઉકળે એટલે મોરસ નાખવાની, ખાંડ એ નાખીને ઉકળી જાય ને પછી આપણી શેકેલી સેવાને નાખવાની. આમાં એક ભાગ સેવનો તો 2 ભાગ દૂધનો હોવો જોઈએ, કેમ કે આ ઘઉં છે એટલે પી જશે, દૂધ તમારું પી જશે. એટલે એ રીતે મિત્રો આને એવી રીતે કરવાની. પછી તમારે બીજી ત્રીજી રીતે શું કરવી હોય તો નૂડલ્સની જેમ કરવાની, બાફી લેવાની, પાણી કાઢી નાખવાનું, પછી ટમેટાં અને બધું વટાણા અને એને મસ્ત રીતે વઘાર કરી એની અંદર ગરમ પાણી નાખીને વઘાર કરવાનો. તો એ રીતે પણ તમે ખાઈ શકો મેગીની જેમ. આપણી જેવી રીત, આપણી જેવી ચોઈસ, એ રીતે આપણે બનાવવાની છે. ઓકે મિત્ર, જો મિત્રો કેવી આટલી આ પાતળી છે ને આપણી આ સેવ, તો હવે જો આ મસ્ત રીતે બફાઈ ગઈ છે, એકદમ આવી જાડી થઈ જાય ને એટલે સમજી લેવાનું કે આપણી સેવ થઈ ગઈ રેડી, બરાબર? 3 જ મિનિટ આપણે બાફવાની છે. તો હવે એને આપણે આ રીતે પાણી કાઢી લેવાનું છે. અને આ પાણી છે મિત્રો, તમારે યુઝ કરવું હોય તો કેમાં થાય, તમારે રોટલીનો લોટ બાંધવો હોય ને એની અંદર થઈ જાય, ફેંકવો ના પડે. એટલે આનાથી તમે રોટલીનો લોટ બાંધી શકો. હવે આ રીતે આપણે આને ઠંડી થવા દેવાની. ઠંડી થઈ જાય ને એટલે બધું પાણી નીકળી જશે. એકદમ જો છૂટી છૂટી કેટલી મસ્ત થઈ, જરાક બી ચોંટતી નહીં, કેમ કે આપણે ઘીનું મોવણ નાખ્યું હતું એટલા માટે. ઘીનું મોવણ નાખવાનું, તેલનું નહીં નાખવાનું, કેમ કે જો લોંગ ટાઈમ રહે સૂકી તો એ પછી તમારે સૂકી રાખવી હોય તેમાં તેલની સ્મેલ આવી જાય, એટલા માટે આ રીતે. હવે ઠંડી પડે પછી આપણે જોઈએ કેવી રીતે આને ખાવાની. ઓકે મિત્રો, આપણી સેવ મસ્ત બની ગઈ છે, એકદમ છૂટી છૂટી થઈ જો છે, એક પતલી પણ કેટલી મસ્ત જાડી બની છે. તો આને આપણે કેવી રીતે ખાવાની મિત્રો, તો એમાં આપણી ચોઈસ હોય છે. તો અમે કેવી રીતે ખાઈએ ને એ તમને બતાવું કે આની અંદર અમે નાખીએ છીએ ઘી.
દેશી ઘી નાખવાનું. અને બીજું અમે શું નાખીએ કે દળેલી મોરસ. આ મસ્ત રીતે મિક્સરમાં એકદમ દરી નાખવાની. પછી એમાં નાખીએ અમે મોરસ નાખીએ દરેલી. પછી તમે ગોળ સાથે ખાઈ શકો, બરાબર, જેવી આપણી ચોઈસ. તો અમારે બધા મોરસમાં ખાય છે આ રીતે. તો મિત્ર, આ રીતે સેવ બનાવજો ઘરે, ફટાફટ મસ્ત બની જાય છે. જો દેખાય છે પતલી એકદમ, પણ આપણે જ્યારે બફાઈ જાય એટલે મસ્ત રીતે જાડી થઈ જાય છે. તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો. કોમેન્ટ કરજો, ગમે ના ગમે તો પણ કોમેન્ટ કરજો. કયા ગામથી કરો છો એ પણ લખજો, તમને ગમ્યું કે નહીં. અને લાઇક શેરને મિત્રો.